જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે હાંડવો બનાવીશું. હાંડવો બનાવવા માટે આપણે આવા બે કપ ચોખા લેવાના છે. આપણે બે કપ ચોખા લીધા છે, તો એક જ કપ ચણાની દાળ લેવાની છે. એ અલગ અલગ પીસવાનું છે મિક્સર જારમાં. અડધો કપ આપણે અડદની દાળ લેવાની છે. મિક્સર જારમાં એને પીસી લીધું છે, તો આપણે આટલું એને કરકરું રાખવાનું છે. આપણે એક વાડકી દહીં લીધું છે, એ એડ કરી લઈશું. મોરું દહીં છે. આવી રીતના પહેલાં એને મિક્સ કરી લેવાનું છે. એક ગ્લાસ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે એને એડ કરવાનું છે. બેટર આપણે રેડી કરી લીધું છે, તો એને પાંચ કલાક સુધી એને પલાળેલું રાખવાનું છે આપણે. તો આપણે પાંચ કલાક પૂરા થઈ ગયા છે, તો સરસ એવો આથો આવી ગયો છે. તો આપણે પહેલાં એમાં મસાલો કરી લઈશું. પાંચસો ગ્રામ દૂધી છીણીને લીધી છે, એ એડ કરી લઈશું. લસણ મરચાં બે ચમચી લીધા છે, તો એ એડ કરી લેવાના છે. અડધી વાડકી ખાંડ લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લીધું છે. અડધી ચમચી હળદર લીધી છે. એને સરસ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. બેટર આપણું રેડી થઈ ગયું છે, તો પહેલાં આપણે હાંડવો મૂકી લઈશું. હાંડવા માટે એક મોટો ચમચો આપણે તેલ લઈ લઈશું આ પેનમાં. વઘાર માટે અડધી ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી જીરું, ચાર કે પાંચ પાના લીમડી લીધી છે, એક ચમચી તલ લેવાના છે. આ બેટર રેડી કરી છે, એને આપણે મૂકી લઈશું આવી રીતના. પાંચ મિનિટ આપણે ધીમી આંચે રવા દેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો એને પલટાવી લઈશું પહેલાં આપણે. સરસ ચડી ગયું છે એક પડ આપણું. બીજી બાજુ પણ ગેસની ધીમી આંચે બે મિનિટ સુધી રવા દઈશું. બીજી બાજુ પણ આપણું પડ ચડી ગયું છે, તો એને ઉતારી લઈશું પહેલાં. સરસ એવું ક્રિસ્પી થઈ ગયું છે. આપણો હાંડવો રેડી થઈ ગયો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.